જય માતાજી ફ્રેન્ડ્સ, જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે. આજે અમારો છઠ્ઠો દિવસ છે અને આજે અમે અંબાજી ફાઇનલી પહોંચી જઈશું. અને ફાઇનલી અમે અંબાજીમાં એન્ટર થઈ ગયા છીએ. આ સામે દેખાય અંબાજી માતાનો ગેટ છે. એને ચાલતા ચાલતા જ અમે અંદર એન્ટર થયા તો બહુ જ જોરદાર ડેકોરેશન જોવા મળ્યું અને આ ડેકોરેશન જોવું હોય તો તમારે રાત્રે જવું પડે. અને ફાઇનલી અમે થોડાક જ આગળ આવ્યા તો welcome to અંબાજીનું બોર્ડ જોવા મળ્યું અને અમારા જ્યાં આજે ફ્રેશ થવાનું છે ત્યાં અમે પહોંચી જઈશું અને ફ્રેશ થઈને સવારે અમે અંબાજી માતાના દર્શને નીકળી જઈશું. એન્ડ સવાર સવારમાં જ અમને એક બહુ જ મોટી ધજા જોવા મળી. એન્ડ ફાઇનલી અમે ફ્રેશ બ્રેશ થઈને અમે બધા જ ભાઈઓ નીકળી ગયા છીએ માતાજીના દર્શન કરવા. એન્ડ તમારે બી દર્શન કરવા હોય તો વિડીયોમાં બન્યા રહેજો. બહુ જ પબ્લિક હતું અહીં તો, બહુ જ ભીડ હતી. અમે બધા જ સંઘવાળા સાથે જ નીકળેલા. અને ચાલતા ચાલતા જ અમે પહોંચી ગયા છેક અંબાજી માતાના પહેલા ગેટે. હવે અમે અહીંથી અંદર એન્ટર થઈશું, પછી બીજો ગેટ આવશે, પછી અંબે માતાનું મંદિર આવશે. તો તમને દર્શન કરવા હોય તો છેક સુધી વિડીયોમાં બન્યા રહેજો. જય અંબે, જય માતાજી. અને ફાઇનલી અમે અંદર એન્ટર થતાં જ બહુ જ જોરદાર એક રિંગ જેવું બનાવેલું હતું, જેમાં એક બાજુ ગરબા વાગતા હતા અને લોકો ભક્તો ડાન્સ કરી કરીને જતા હતા. તો અમે બી જોડે જોડાઈ ગયા. બહુ જ જોરદાર ડેકોરેશન અને બહુ જ જોરદાર આ વખતે કરેલું હતું. ગઈ સાલ નહોતું આ, પણ આ વખતે કરેલું હતું.
ને ફાઇનલી અમે અંદર મા અંબેના શક્તિ દ્વાર ઉપર પહોંચી ગયા છીએ અને આ અંબાજી માતાનો મેઇન ગેટ છે. તો તમને અંબાજી માતાના દર્શન કરવા હોય તો છેક સુધી બને રહેજો. જય અંબે, જય માતાજી. અને ફાઇનલી અમે મંદિરની અંદર પહોંચી ગયા છીએ અને અહીંથી જેટલો બી વિડીયો શૂટ થશે એટલો શૂટ કરીને તમને બતાવવાની કોશિશ કરીશ. બાકી અંદર મંદિરની અંદર તો વિડીયો બનાવવાની સખ્ત મનાઈ છે, એટલે જેટલું પણ શૂટ થશે એટલું તમને હું બતાવીશ. અને ફાઇનલી અમે અંબે માતાના મંદિરે અંદર પહોંચી ગયા છીએ અને તમે નિહાળી શકો છો અને અંબે માતાના દર્શન કરી શકો છો. બોલ મારી અંબે, જય જય અંબે. અને અમે હવે દર્શન કરી લીધા. હવે અમે અહીંથી બહાર નીકળી જઈશું, કેમ કે બહુ જ ભીડ હતી. અને ફાઇનલી અમે બહાર નીકળી ગયા છીએ. બોલ મારી અંબે, જય જય અંબે. અને જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે.